ભત્રીજાને ફોન છે મારો હતો ટ્રેનિંગમાં જો. હા બોલ ભત્રીજા.
હો કાકા, એ તો હું એમ કહેતો હતો કે ભાઈ આપણે મારી ટ્રેનિંગ પૂરી થઈ ગઈ કે એટલે ભાઈ હું તાર આપણે ઘેર આવવાનું કે, એટલે આપણે જમણવારને રાખવાનું કે વરઘોડોને કાઢીએ કે.
હા હા હા, તે પાસ થઈ ગયો તો
હા હા, પાસ થઈ ગયો, કમ્પ્લેટ કમ્પ્લેટ, મજા આવી ગઈ.
કમ્પ્લીટ? હા હારું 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 હારું. હેડ તાણે કઈ આવે
હા, ચાર રામ તો આવી જાય.
ક્યાં દાડો તો શું કરવું પ્રોગ્રામ શું કરવું છે?
હા હા, આપણે રસ બસ છે એ બધું રાખજો.
જમણવાર કરી દઉં હે?
હા હા, અને વરઘોડામાં ડીજે બીજે લાવી દેજો.
હા હા, એ તો બધું કરી દઉં સગવડ તો, અને બધા મહેમાનોને કહેવરાઈ દે, હેડ વાંધો નહીં હો.
હા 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 હા,
હા તો હેડ હું એડજસ્ટ કરીને બધું આ કરાવરાઈ દઉં.
સારું.
ચાર દાડા તારે નીકળે એટલે ફોન કરી દેજે પાછો એટલે.
હા હા, એ તો વાંધો નહીં.
હો હા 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 બરાબર.
હા.
મારા કોણ કરતું તો
કોની કાકડી બંધ કરો યાર.
有人，
કોની પાણી તો જિંદગીમાં નહીં આવે. અમારે તો નસીબમાં વળ્યું હોય પાણી નહીં. હેલો, અમારે નહીં પીવું, કઈ નહીં પીવું તો પાણી નહીં પીવું. અમે તો એ મસ્ત ખાટલામાં સુખ શાંતિ ઊંઘશો. નસીબ જ ખરાબ. પાણી તો નસીબમાં નહીં, ખાટલો નસીબમાં નહીં. હમ હવે દાદી, આ તો રમણ ભમણ ચાલે બધું. હાય, ઓનો જ વખત છે, ઓનો જ વખત છે. અમે તો બેઠા હતા સુખ શાંતિ. હાય, હા હા, હવે બેઠો. હાલ તો કોઈ કોમ ધંધો નહીં, કોઈ કોન્ટ્રાક્ટ હાલવા નહીં આવતો.
有人，
સુખ શાંતિ બેઠા રહો. બે ટંક રોટલા ખાવાના હાલ તો ફોફા થઈ જાય. લે, ખરાબ બપોર થયો વળે આર્યો. એ એ હમ અલ્યા બંધ કર, અલ્યા બંધ કર.
有人，
રૂડિયો હે રૂડિયો બારાજી.
ધોકા કેમ નહીં ધોકા?
અરે યાર, મને તો પછી ખબર આ રીત તરત ચડી જાય એટલે ધોકો રાખું છું નથી.
હે તો મજાક કરતો તારી.
પણ એમની યાર પછી મને તો એક તો મચ્છર કરતા હતા, એમાં તું હરણ માર માર કરી પછી શું થાય?
હા પેલા મચ્છર દાડે દેવે તને તો મચ્છર લે.
લે, શું કરું? પંખો હતો એક હમણે તો રસ પીવાનું મન છે, પંખો પછી રસ પીજો.
હા એવું કરી એમ તું જબરું કરે.
હે હોય પણ આવે ગણ ચોખ્ખું
એટલે તું તું ઈ પી છે?
પીવું હું તો ખરાબ, એકદમ ખરાબ.
તારી દશા ખૂબ ખરાબ છે.
એ પેલા તો કોન્ટ્રાક્ટ લેતો મોટો મોટો, તને ખબર તો બધા રહોડાના ને એવા.
હોવે. હા, રમણ ભમણ.
હમણાં તો બધું છોડી મળ્યું.
હોવે.
તમ કે ખૂબ કમાણી થઈ ગઈ હતી કે યાર.
લે પાણી, લે પાણી લે.
પોણે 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 આવશે જો, પણ હાલ ઉડતું ઉડતું આવશો. આવ્યું ને. પોણી પોણી લે, પોણી પોણી કર.
એટલે મને મહેમાન મોં શોખતો છે
એટલે આ શું કર્યું આ?
તો પાણી જ મારા મારા પીવાનું તું તારા માટે થોડું મગાવ્યું.
એટલે ભૂલી ગયો યાર.
હા,
મને લાગ્યું હું તારા ઘેર આવ્યો.
ઊંઝો બેઠો એટલે હોભળ વાત કહું, આપણે પેલો ભત્રીજો નતો
હા, ચેવો ભત્રીજો
પેલો? હા હા, એ આર્મી પાસ થઈ ગયો છે.
હિપોપોટેમસ ના હોય, શું મજા કરી યાર.
એટલે થયો હે યાર, આયા એટલે આ તો
લે ના થાય યાર. એટલે આ મારો ચાર વાટો આવતો ને તો આટલે પેલા સુધી હેડી નાખે તો આર્મી શું પાસ થાય?
એ તો પછી એને હરખો કર્યો ઘડી ઘડીને.
કને તે ના હોય.
હા, તો કમ્પ્લીટ પાસ થઈ ગયો છે.
હા,
હવે તારે એમાં એક કામ કરવાનું છે.
એટલે હું તો કામ કરું છું.
હા, એને ટ્રેનિંગ પૂરી થઈ ગઈ છે એટલે ઘેર આવવાનો છે.
હા,
એટલે એના જમણવાર રાખ્યો કે નહીં?
એટલે હું તો બધાનું કામ કરું છું.
એટલે પણ તું મન બોલવા દે પેલા, તો બોલવા જ દેતો નહીં, હું ખબર પડશે તને.
હા હા હા,
એટલે મારે જો કોમ વધારે છે
મારે વળી કોઈ અમે નવરા નહીં, પણ નવરો જ છું હાલ તો. મજાક.
બે હવે એમાં કેવું ખબર હે, મારે કોમ વધારે છે કે એટલે હું બીજું કોમ કર્યું.
હા હા,
તને કાલ પત્રિકાઓ સપોઝ તું કાલ આવજે મારે ઘેર,
જમવાનું ખાય.
કાલ ચટણી રોટલો ખાઈ લેજે.
હા,
જમણવાર પછી આપણે પત્રિકાઓ બધા હાલવી પડી ને એમને ખબર આવી.
બરાબર.
હા એમ.
એટલે હવે હું તો ઘેર આવું, પણ આપણે તો ચાર્જ ભારે, ખબર તો
હા હા, એ તો બારે મને ખબર તારો કેટલા સુધી તું પટી જાય મને ખબર બધી હો.
ચાર્જ ભારે, ચાર બધું ભારે રાશી.
એટલે
આપણે તો મોટા મોટા કોન્ટ્રાક્ટ રાશી યાર.
હા, ચાર ચાર ભાડા લાવવું હોય એમ.
હા, કોન્ટ્રાક્ટ. હા,
આ સિરિયસલી કોમ છે પાછું હગાવાલા જો તને મેકલું ને એ ચો રાડ ના આવે પાછી.
હું એ ઓયનો એકમ એવે સેક્રેટરી.
હા, એ જે હોય પણ આમ કઈ રાડ ના આવે પાછી હો કે.
હા, ના આવે.
તો હવે વહેલો તું હું જવું અત્યારે, હું કંકુતરી બી છપાઈ દઉં એટલે તું હવારમાં ને વહેલો આવજે રહો.
હા હા, હું મારી લેમ્બોર્ગિની લઈને આવ્યો.
હા, જે લઈને આપું આવજો.
હો, અને શું કીધું, આપણે ચાર્જ થોડો ભારે છે.
હા હા, હોય તો ખબર.
મોટા મોટા કોન્ટ્રાક્ટ રાખો યાર આપણે.
હા,
હવે હવે તો કોમ થઈ ગયું. હવા તો મળી જાય અને પૈસા તો ઘણા આવશે. હવે એ પાછો અઠવાડિયે આરામ કર્યું. હવે તને જવા દો રૂટિન. હવે હવાર ઉઠવા દો વહેલી. હા, આ ચા ચા મેળવજી, ચા
આઈ જાય બા હવારમાં, પણ આ મુનાળ જેવું કોમ ના કરતો, ફટાફટ આવજે હવારમાં.
ચા મેળવજી, ચા.
હા, હાલ મેલી પાર્સલ કરાવું.
ખૂબ પૈસા આવી જાય હવે હવાર હવે મોટો મોટા મોટા. પણ હું તો હવે તો ઈમાનદારીથી કામ કર્યો. હવે હોઈ જશે. હા ભત્રીજા, તને ખબર હે અત્યારે શું થયું છે?
શું થયું?
કોમ મળી ગયું, ફરો એવું કોમ છે અને પૈસા અમે ઘણા કમાવા નથી.
હેલો,
બધે ફરવાનું કામ કુદરી હાલવાની ખાલી એક જગ્યાએ અને પૈસા ઘણા આવશે.
ચો
આપડો રૂડાજી પેલો ભત્રીજો નતો, પેલો જાડિયો, પેલો તો એને પેટ ઉપર મારતો આખો દાડી.
હા, ખબર પેલું ઝાડ ઝાડ
હા, એ જો આર્મીમાં પાસ થઈ ગયો, થઈ ગયો.
બીજે એટલા થઈ ગયા હતા. એમ તો હાઈટે નથી, એને પેટે ફૂલેલું હતું.
ફૂલે ફૂલેલું હતું તો એ પાસ થઈ ગયો તો વળી હોય તે તે મેં તો કોન્ટ્રાક્ટ રાખ્યો આખી બધાને હાલવાની.
તે આપણે એમાં હું લ્યા દેવા.
એ આવે પાસ થઈને ઘેર તે જમણવારો એની કંકુતરી હાલવાની બધે. તે તું બેસ અને હું જઉં.
ના, મારા આબુ,
એટલે ને આબુ તો તડકો લાગે ના આબુ, એટલે ને આબુ આબુ તો હેડા બધા નહીં.
મારા આબુ હે, આબુ હે. હા
હવે તને ના તો કહું, ના નકર તું જાય જાય હમણાં. આ તને હવે પત્રિકાઓ પડી, લે પકડ, તું પકડી લેજે. એટલે પત્રિકાઓ હાલવાની બધા જ ઘણી જગ્યાએ હાલવાની હો ભત્રીજા. બે જા પછી બેઠો લે તારે હવે ના ખરી આપણે બધા.
ચાલો.
એક મિનિટ, એક મિનિટ છોકરા વાત કર. પછી જા પેલી કંકુતરી લાવ. વાલુ જી, હવે વાલુડી નો વાલુડી નો કહો છો? વાલુજી ને કોઈ કરશે ને હમે છે સારું.
હા, આયો મમ્મી. હા,
આ તો એને કંકુતી હાલવાની છે. લે ભત્રીજા પકડી લે.
આ તો ખાલી ટેલર જ છે,
એક મિનિટ, એક મિનિટ. ભલા પેલો ભાઈ કાકા એ કાકા, એ કાકા, પેલી વાલુડી કહો છો?
પિક્ચર તો હજુ બાકી છે.
એ વાલુડી,
વાલુડી કુએ આટલા કોક છે વાલુડી.
લે વાલુજી છે.
હા હવે ઉભા રે મુજુ ભત્રીજા ઉતરજે.
આ મારો છે ચિયો આવ્યો છે આવો વાલુડી વાલુડી.
કેટલા રહ્યા લાગી છે? હા હવે વાલુડી
લે વાલુડી નહીં, વાલુજી
તમે રૂડાજીની કોઈ હગું થાય રૂડાજીની?
થાય જ કે તમ ના થાય?
હા તો જો તમારે કંકુતી આવી છે તો એનો તાળી.
આ આ નોમ કોને લઈશું આવું?
હે
નોમ કોને લઈશું વાલુડી?
વાલુ
તે આવું ચમ લખ્યું ને?
મન તો એને કીધું વાલોડી લખી દેજો કે ના, એટલે એને વાલુજી કીધું.
એ કીધું સાચું ફોન કરું હું હે?
ના ના, ભૂલી ગયો. હું શું કહું, એ જાડીઓ હતો ને પેલો એ આર્મી પાસ થઈને થઈને આવે તે એનો બિચારો પેલો ધરમ કરવાનો ખવડાવવાનો બધો, તે મફતનું ખાવાય જજો, મફતનું ખવડાવવાનું, ટકોય નહીં લખાવવાનું.
હા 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 એટલે કોઈ અમે મફત ખો એવા છો?
એટલે મફતમાં ખવડાવવાનો અને જેટલું ખાવું એટલું ફ્રી.
આવું કીધું એને.
એને કીધું જેટલું ખાવું એટલું ફ્રી, અને કહેજે એક રૂપિયા લેવાનું ને ખાલી ખાવા આવજો. તમારે જ્યાં કોઈ તમારે જ્યાં હોય ને જેના પર પૈસા પૈસા ના હોય, કોઈ બિચારો મેઠાઈ મોહનથાળ ના પાડ્યું હોય તો એને કહેજો ખાવા આવી રહ્યા, તમે આવજો.
એ તું મને બધું શીખવાડે?
એટલે કોઈ તમે તો આવું ખાતું ના હોય કે એટલે અમે તો ખૂબ ખાધું. અને શું ટકો નહીં લેવાનો. અને એને કીધું મફત મફતનું ખાવાનું, ધરમ કરવાનું, એટલે તમે બોલાય.
એ તું એ ખા ને એને ખવડાવી.
હે શું જો
લાવજે, લા હોટલ લાવજે. ઉપર હું તને આલુ ઉપર એને બોલાય અને એને કીએ
શું જો શું જો હે હે ના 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 ના.
આ મારા ઓળશા મફતો મફતો કરી. એ રૂડિયાની તો વાત છે, માણસ આવું કે છે એની વાત છે. આવો ને આવો ને માણસ મોકલે છે ને એની વાત છે.
હા, હવે જોરદાર પોણી પોણી પાઈ દઉં, પછી હોઈ જઉં ખરા બપોરનું. રોડ બોર્ડને પોણી પોણી પીવડાવી દીધું, હવે હોઈ જાઉં.
આ તો ખાલી ટેલર જ છે, પિક્ચર તો હજુ બાકી છે.
એ એ ડોહા, પેલા બાલુજી ઘર,
બોલો ભાઈ. બલુજી કરતો શેઠ પેલી બાજુ.
બાલુજી નું ઘર,
બલુજી
બાલુજી બાલુજી
બલુજી ને ગલુજી બે
એ
બે ગલુજી એ બલુજી એ કોનું કોમે તમારે?
આ ગાલુજી કોણ?
ગાલુજી નહીં, ગલુજી.
ગાલુજી તમે ઉતારજે ભત્રીજા.
હા હા, લોન બંધ નહીં લીધેલી પાછી મેં.
હા,
હપ્તા બપ્તા તો મારે નહીં બાકી કોઈ
હપ્તા ઘણા બચી શકે.
નહીં, હપ્તા બપ્તા કોઈ બાકી નહીં પાછી.
હમ આઈશ
ઓ ભાઈ, મારે એક કે લોન ના હપ્તા બાકી નહીં કે મારે લોન લેવી નહીં. ફોન ના હપ્તા બધા ભરાઈ ગયા તો ફોન ઘરમાં ચાર્જિંગમાં પડ્યો અને પેલું બાઈક ઉભું જોઈ લો, એ બાઈક ના બધા હપ્તા ભરાઈ ગયેલા જ છે.
હા,
મારે તો લોન લેવી જ નહીં.
માં અમાર લોન આલવી જ છે.
આલુ આલુ
પણ આમાં લેવી નહીં તો ભાઈ તમે તો તમે તો ઊંધા ઊંધા લોન આલવા વાળા હેડો નીકળો હોય
અલ્યા એ ગાલુજી
શું હે?
કંકુતી આલવા
એટલે એટલે એમ કહો કે કંકુતરી હાલવા આવ્યો.
ગાલુજી પંપરજી,
ચંપરજી
આ ગાલુજી ટોપલાજી
લે ગલુજી છે ઓતે આવડે કે ના?
શું લે છે બધું?
ગલુજી ટોપલાય.
ટોપલાજી, હા ટોપલે.
હા, ટોપલાય.
અને શું કહું, તાર તાર જેવા જેટલા હોય ને, એટલે જેમ કે બિચારા બા પૈસા ના હોય, જેને બે ટંકનું ખાવા ના મળતું હોય, એ
હમ મને તો બધું ખાવાય મળે, બધું કમ્પ્લીટ છે.
એને રૂડા પેલો રૂડાજી રે ને, એ કંકુતરી પેલો જાડીયો હતો ને, પેલો જાડીયો એમ ભત્રીજો, એ તો આર્મી પાસ થઈ ગયો, તે એને ધરમ કરવાનો એ રહ્યા.
હમ શું હોવા પછી કેટલો જાડો હતો એ તો આર્મી જઈ તપાસ થાય.
એ તો થઈ ગયો હતો. એ તો આમ તો ગાયન પૂરા નાખતા હતા, પણ મેં કીધું ના, તમારે જેવા બિચારા ભૂસા ભૂસા આખો દાડી રહેતા હોય ને, એમ કીધું ખાવા ખવડાવો.
હમ
તે એને મને કંકુતરી આલવા મિલી, તમારે ટકો નહીં લે ખબર,
આ જુઓ પહેલી વાત એ કે હું ભૂસ્યો નહીં રહેતો.
મફત તો ખવાઈ જાય. અને તાર જેવા જેટલા બિચારા હોય ને, જેને બે ટંકનું ખાવાય ના મળતું હોય, તાર જેવા બિચારા ગરીબ હોય એને તો તમે તો મેઠાઈ ને એવું તો કદી ભાડ્યું નહીં હોય, પણ મેઠાઈ ને એવું ખાવા મળશે તમને.
હા
આવી જજો.
તમારું રૂડાજી શું અગું થાય?
રૂડાજી મેનેજર શું હોય?
મેનેજર હોય તો રૂડાજી તમે મોકલાય કંકુતરી હાલવા?
એ રૂડાજી એમ કીધું, એ મફતિયા કૂતરો અને ગાયો પૂળો નાખવા નહીં, ગાયો કૂતરો શીરો ખવડાવવા નથી, એટલે ગરીબોને ખાવા ખવડાવો, એટલે તમે આવજો રા.
તમે મફતે દેખાવ કોઈ?
એટલે મફતે જ લાગો અમને તો હોય, પછી જે મફતે લાગે કે નહીં લાગતો તમે તમે અલ્યા કૂતરો ને બોલાય એટલે તમે આવજો ને, તમે તો ગરીબો મેઠાઈ ની ભાડે ને મોહનથાળ ખાવા આવજો રા.
એ ગાયો બાયો બોલાવે છે, હું ગાય નહીં પાછો. એ મોહનથાળ તો શું તે રસ ભાળે નહીં, એવો રસ ખાતો હશે.
બતા ના ના ગરીબો તમારે બાટવાની, ગરીબો હાલવા આવ્યો. એ રૂડાજી એવું જ કીધું, પેલા મફત બોલાવજો રા.
આ રૂડાજી એમાં ઘેર આવે એટલે અમે રસ ને બસ ને કેટલું બધું ખવડાવો, સ્વાગત કરો.
અરે રૂડાજી તો એવું જ કીધું, કૂતરો બોલાવજો રા, ચાટમાં નાખી દો એમ કીધું. આ તો હું તો તમે કહું એ નહીં કે ઊભું નહીં રે તારા વગર હોય.
નહીં આ બુધા
ઈ તો ચેટલા બનાવી, ઈ તો ચેટલા બને, ચેટલા બની એટલે ના બુટ મત આવજો હોય.
આ બોલના બધા ને હમણે પાછું દઈ નહીં કોઈ ખબર નહીં પછી હાથ લોબા કરી.
હટ પતી જાય.
હા
નહીં આવી તને તો કંકુતી જ નહીં આવી જા, નહીં આવી તને.
નહીં જોતી જા. એ રૂડાજીની વાત હું ફોન કરીને પૂછી લેવી.
હવે જા કે મેનેજર છું એ તો મને કોઈ નાખી.
હા તો મેનેજર હોય ને તો રૂડાજીને હું ફોન કરીને બધું પૂછી લે. હેડ હા હેડ ફોન જા ને હમણે તો જાય.
આ જા કહી દે કે મારું કોઈ નહીં ભાઈ, ગાડી ખેડ. આ ભારી ના હોય તો વળી નહીં આવે તો તારા વગર કોઈ એમ પેલો ભત્રીજો નાપાસ નહીં થઈ જાય.
તમે
બલ્લે ચોરે બલ્લે ચોરે
બોલે પેલી બાજુ આગળ.
આગળ આ નહીં આવે તો કોઈ ભૂને રે તમારો કણ હોય ના આવજે.
હા હા નેકળ નેકળ તમારું તમારું હતું ને.
માધનું હોય ને માધનું તો મત આવજે.
એ સોની મની
થોડી ઘણી ઇજ્જત વધી હોય ને તો મત આવજે. ટોપલાજીની ઇજ્જત વધારે તો કોઈ બોલાવે ના.
ના હમણે આમુ નહીં હેડો નેકળ હેડો નેકળ સોને મને હેડો.
માધનું હોય ને ટોપલાજીની ઇજ્જત, ટોપલાજીની ઇજ્જત હોય ને તો આવજો મત. હટ હટ કાળિયા.
આવા ને આવા શીખા કેટલા હી. મારે રૂડાજી ફોન કરે ને ઢપકો આલવો પડશે કે આવા ને આવા કેટલા મેલાય કંકુતરી આલવા.
પાછો વળી ફોન ઉપર ફોન કે ઓને કોક દાંત વાળો લાગે ઓને.
હલો હલો રૂડાજી, આ તમે કંકુતરી મોકલાઈ હતી?
હલો, હા ઓવે
એ કોને મૂચ્યો હતો કંકુતરી?
અલિયાને મોકલ્યો મી
એ દાદાગીરી કેટલી કરતો હતો
દાદાગીરી ના કરે એટલે કંકુતરી લઈને મોકલ્યો મી
કે કે તમારે કૂતરા ને બધા ખાવા આવી જાજો ને, કે તમારે જે કે તમે બોલાય તમે ગરીબો તો મીઠાઈ ભાળીને મોતીચૂરના લાડુ ને એવું બધું એમ શું કહેતો હતો.
એવું કીધું. હા ના હોય લ્યા, આવું બધું છો કે આવા મેકલ્યો તો ને. અરે
આપણે જો સંબંધ આ તો આઈને બગાડતો હતો બધું.
આજ એના આ બાજુ આજ બે રાડ્યો આવી મારા કને યાર.
સારું એડો.
કાકા, કઈ તો ભાવ કરો કંકોત્રી હાલવા જોઈએ.
હા, એટલે એ તો શું ખબર હે, આપડે કોન્ટ્રાક્ટ રાખશે, રૂડિયાની વધારે વસ્તી ભેગી ના થાય, બિચારો પેલું ભીડ ના પડે, અને એટલા માટે આપડે કોન્ટ્રાક્ટ રાખશે. આપડે શું આવી ના આવે, આપડે પૈસા લઈને છૂટા. એ દાડે આપણે ઈ જમવાનું.
હારું હારું હારું.
કુદરી જોવા વખત બાકી ખાલી. એ ભત્રીજા, બાળુજી બાળુજી આખી જિંદગી કોકને બાળ્યા છે હો. એટલે બાળુજી
ઓવે બાળુજી બા બાળુજી બીજું બા બતાવજો.
બાળુજી બાળુજી જો
આ તો બાળુજી દલબઈજી.
ઓવે ઓવે આ આપણે જ છે બધા બાળુજી. ખરા આપણે તો કોન્ટ્રાક્ટ રાખશે રચી હેડ આપણે ત્યાં જઈએ.
ચાલો
મામા, મામા, હું ને હાલ જઈને આવ્યો.
હે ભત્રીજો બહાર થઈ જાય ભણો.
હો હો હો
હા, ભણી ભણી લાયો.
હા હા, બનીને આવ્યો.
હા, સારું કર્યું. મને એક મસ્ત આપણે ગીત ગાઉં ને.
હા હા, એક ગીત.
આ ચમ ફોજી ચડાવ છે મને?
બાળુજી કોણ?
હે બાળુજી,
બાળુજી ભત્રીજા ભત્રીજા બાળુજી બાળુજી કોણ?
ફોસી આલવાની છે શું? બાળુજી તો કોઈ ના, પણ બાલુ બલુજી મારું નામ છે.
બાલુજી.
હમ કે લોન લાયા છો શું? લોન આલુ એ?
હા, લોન લોન
હા, ક્યાંક આવ્યો છે પચીસ લાખ નો તાણે ભણા.
અલ્યા નહીં આવ્યો. જી
આપડે પેલું ટ્રેક્ટર લીધું અને આ ત્યાં લોન વાળા નહીં, હપ્તા વાળા.
અલ્યા
ભાઈ, હું શું કહું છું, આ મારે જો તમારા હપ્તા એક ખોટો નહીં થાય, ડાઉન એક થાય નહીં.
હા હા,
આ જો આ બધું આવ્યું છે ને, એટલે આ બધું પાછી ને બધું ગંજમાં ભરાવ, એટલે તમારા હપ્તા ભરી દેવ. ઘેર એ શોરૂમ આવ્યો ભરવા.
શાના આપતા?
તો હપ્તા ભર નહીં, હપ્તા બલા નહીં. આ
અલ્યા કંકુતરી હાલવા આયા છું.
કંકુતરી શેની કંકુતરી?
ઓએ બેસ બેસ.
પેલા
શું છે?
આ કંકુતરી બોલાયા તો પેલા નહીં મોઢા ફાટી ગયા તો તમારા હપ્તા વાળા એટલે અમે જ નાઠા.
હા, ના ના, બસ બસ.
તારે શું?
આ ભત્રીજા બેહવા દેજો કર્યો. બાળુજી તમે ને?
અરે બલુજી યાર, વળી બાળુજી છો
હા બાલુજી, તે શું કહો ખબર હે? તમારે પેલા રૂડાજી એમ કોઈ હગું થાય તમારે તો એમ પેલો જાડીયો હતો ને, એ આર્મી પાસ થઈ ગયો.
હવે? શું વાત છે?
ઓએ
આર્મી માં આવી ગયો?
આર્મી આવી ગયો. તે
એટલે હોય તો હોય તો હું ક્ષેત્રમાં હું માથાડતો તો નાહી જાય તો કે જોર આવે મન તો.
એ તો જોર આવતો વાત પણ તે તો બિચારા કૂતરો શીરો નાખવાના હતા, પણ કૂતરો શીરો નાખવા પણ મેં કીધું એમ નહીં, તમારે જોવાનું.
હમ હમ એટલે શું કૂતરા આમ શું અમન?
મેં કીધું ખાવા ખબર બિચારા, તમે તો ભાડું ના ખાવાનું, એ ભૂસા ભૂસા મરતા હો.
એટલે ચમ
ત્યાં ગરીબોને જ બોલા કૂતરો શીરો નાખતા હતા એ માટે.
શાંતિરાજ, આ પેલો ભાઈ આર્મીમાં આવ્યો છે તે એને આમ શાબાશી આલો, એના ઉપર એક ગીત ગાઉં.
હા, ગીત ગાવ હેડ.
હા. मेरी निगाहें करती है, मेरी निगाहें करती है तेरे सदमा सदमा, तेरा जलवा जलवा, ओ तेरा जलवा जलवा, ऐ वतन ऐ वतन, जान जा जान मन, ऐ बहार ऐ सदा कुल बेदा जान जा, जलवा तेरा जलवा।
જલવા પેલા જલવા જલવા. જો ગામના ગરીબ જેને ઘર ના હોય, ભિખારી જેને રેશન કાર્ડમાં નામ ના હોય, એ બધા ખાવા બોલાય. એટલે તું આજે મને તાર મોઢું જોઈને લાગે તારું રેશન કાર્ડમાં નામ નહીં હોય.
તે શું અલ્યા જો આ બલૂની તને ખબર નહીં છે, શીતપુરમાં વરી પેલી વરીઓ વાતો કરે છે.
હે, શું વાતો કરી દે
ઓવે શું આમ છે આ માધુ પાવડિયા મંદિર ની રે બધા કોને એ આપણા નામ છે.
કોને? આપણે આ બીજી વાત છોડ, ગામના ગરીબ
હા ખાવા તો આવશે ભાઈ, ચેમ આ હોશે હોશે કંકુતરી આલી છે, ચેમ નહીં આવે?
હશે હશે નહીં આલી.
તો
તમે તો ગરીબ કીધું, ભિખારી કીધું, જેને ઘર ના હોય એ કીધું, રેશન કાર્ડમાં નામ ના હોય એ, એટલે તમને કૂતરા જેવો બોલાયા છે. એટલે આવજો હું તો હું તો ના જોઉં, હું તો કોઈ દાડો ના જો પત્રી જાઉં એટલે કદી ના જો આવું અપમાન કરે કોઈ જાઉં.
તું ઉભો થા,
ગરીબ હોય એવો બધા
તું ઉભો થા. એને શું કીધું?
કે ગરીબ જેને રેશન કાર્ડમાં નામ ના હોય, ભિખારી એવા હોય ને એવું
અલ્યા ભિખારી એવા અમે નથી, અમે તો હોમો બે વાળા છો, ચોક ગયા હોય તો બોલાવે કે ભાઈ બલુજી છે એમ.
તો તેવા છો. એ જાજે હવે ગરીબ તારા મોઢા પરથી નહીં રાખતો.
હવે શું ના હોય તું તું તો ઘરમાં આ પેલા ડેટા પછી મને લાગે આ કુંડી છોડીને ચોય ગયો જ નથી, દરિયો જોયો જ નહીં તી.
એ વાત છોડ, એક વાત કહું તને, તારે આબાનું ગરીબ ખાવા
અરે શું આવે આવી ના વાતો હોય આવી જ ના.
તો કોઈ નહીં નતા આવજે જા, નતા આવજે જા.
અરે ના આવું કદી.
એટલે એ આવી તો તો ઇજ્જત જ ના કહેવાય સજી.
અરે આવતા હશે આ બલુજી ના આવે.
એ ભિખારી કીધું ને તો ગરીબ કીધું, ઘર વગર નો કીધું, રેશન કાર્ડમાં નામ નહીં તારું એવું કીધું.
તું એ જાજે હેડ,
એ કૂતરો શીરો નખવા નહીં આવજો ખાવા.
તું જા હેડ
આવો બાજુમાં ચાટમાં આવશે થોડો.
હેડ.
ઇજ્જત તો નતા આવજે જા,
તો ના આવતા હશે લે બલુજી નથી પેલા ના આવે બલુજી.
ઇજ્જત તો નતા આવજે જા. બે પતરી આ કંકુતરી ને આલુ કાળિયાને.
હો મારા અરસા એગીઓ જ્યાં ચેવા મેલે છે હોય કંકુતરી આલવા. આ હમાટું આ તો પેલું કરે આર્યા કોણા, આ તો પેલું કરે છે લ્યા.
હમ હા તો
મારા પેલા રોડાજી ફોન કરીને કેવું પડશે, આવન મત મેલો હોય કણે કંકુતરી આલવા.
હા હા
આ તો હમાટું માં પેલું થાય, આ તો આવતો હોય તોય ના આવે.
તો આ તો ઇજ્જત ગાડી
ઇજ્જત કાઢીને ભાઈ, ઇજ્જત કાઢી આર્યા. હું ફોન કરું
કરો હેડો.
હા, અને બે ના એનો નમ વાળી કરી, એના વાળી કરી અને મારા વાળી છે એના આપવા દો પછી વાત છે. આ ફોન પર ફોન છૂટ્યા. હા
હલો રૂડાજી, ચમ છો મજામ?
હા બોલો. હું તો મજામાં જ છું.
આ કંકુતરી તો તમે યાર જોરદાર મેલી.
આવી ગઈ તમારે?
અને કંકુતરી વાળો એવો ઉતવાળ્યો તે આખા ગામમાં, મારા ગામમાં યાર આખી ઇજ્જતની પંદરવાની કરી એની.
હું કીધું?
આ તો જોયે કે પેલા બાલુજી બાલુજી એટલે ગામમાં બધા ફરતો જાણે. આ તો પેલા આ ખબર પેલું આપણા ગામમાં વેચવા આવતું અમારા ગામમાં એવી ના કે રેડિયો ફરે એવી રીતના ફર્યો બધે હોય કે બાલુજી બાલુજી.
એવું કર્યું? અરે મને તો દાંત વાળે રહ્યા બધા મારા સંબંધી માં ફાડી નાખી લ્યા.
અને પછી ખોળતો ખોળતો આવ્યો મારા ઈ, એટલે કે બાલ્યો ચિયો.
હા હા,
એટલે બાલ્યો એટલે મન વગર ચાલે?
ના ચાલે. એને મેં સુખ શાંતિ કીધું તું, મારા સંબંધી કીધું સુખ શાંતિ કંકુતી.
બાલ્યો એટલે યાર હું હું યાર પંચાયત પંચાયતમાં બેહવા વાળો એવો પંચાયતમાં જવા વાળો માણસ છું.
હા, મેં કીધું તું લ્યા, મેં કીધું. હા હા હા
હલો રૂડાજી, અને પાછો શું કે ખબર હે કે તમારે તો રેશન કોન કાર્ડમાં તમારું નોમે ના કે નહીં હોય એમ.
હા, પણ આ વાના ચો કંકુતી આલવા મેકલ્યો છે, રેશન કાર્ડમાં નામ ચડાવવા મેકલ્યો તો ને.
અને શું કે ખબર હે કે કે ખવાઈ જાય કે ઉજરું ભરવા આવી જાય ને પેલા કૂતરા આવી એમ,
હા, ના ના, તમે તમે તારે તારીખ જોઈને સુખ શાંતિ આવજો ને, તો એને તો રાત વાળ્યો મારો તો
ભૂંડ નહીં કૂતરા. અને પાછા પેલા શાલીમ બાલીમ કે બધા આવી ખાવાઈ ના આવજો રા કૂતરા પટેમ.
આવું કીધું. ના ના, એ આવે એટલે એની વાત તમે ખાલી આવો, મને તમારે હરુભરું એની ખબર લઉં હું. તમે શાંતિ રાખો, હમણાં આવો, મારે અહીંયા આવો.
સારું સારું, હા ઓકે.
કે
આ રૂડાજી ના જાતા હો તો પેલે પેલા આવે સડાઈ કરાય પેલોની બાટ પાડા બાટ પાડવા છે ઈયોન.
આ તો બાટ પાડી ગઈ.
રૂડાજી
હે આયો, આ દાંત વાળીને આવ્યો લાગે સારે. એક બાજુ હગા આવે છે ને એક બાજુ આ રે આવે છે. આજ મતલબ આઈપીએલ મેચ રમવાની ઈચ્છા જ હોવાની તો ખબર જ છે આ બાજુને.
આઈ ગયો આઈ ગયો આઈ ગયો.
આયરો આયરો દાંત વાળીને આવ્યો તારા નામનો.
તમ સીધું
તો તું શું કરીને આ પેલા આ બધું નહીં બધું શું કરીને આવ્યો તું?
કંકુતી આલા છે તો બધી જ આપણે બંને થઈ ગયા.
સંગતિ.
હે
એક મિનિટ પહેલા તો ઉભો રહેજે, મને ઉભો રહેવા દેજે. એક તો મને ઉભું રહેવા દેજે.
તો રૂડાજી
મજામાં
રૂડાજી આર્યો જ હતો.
હા, કંકુતરી તો હાલાની આ તો પ્લાનમાં આયા રાખશું મારે પેલા.
પ્લેનમાં તો તું દાંત વાળીને આવ્યો છે.
એ તમે તો કંકુતરી નથી આલી ને ચમ આયા તમે?
આ આ જીપડું તું વધારે ચો ચલાવવાનું આવતું તું? હા,
એ તમે કંકુ ના પાડી, આ તો વળી કે હું આવું
પણ આ બધાને બોલાવવા મોકલ્યા, તને ગાંઠવા નતા મૂકો.
એટલે એમ નહીં, કોમ થઈ ગયું, પૈસા લાવ મજૂરીનું.
કેમ છો રૂડાજી?
હા આયો અને નામનું વાળી.
મજા. ઓલા તો શું કા
શું બોલ્યો તું?
હે શું કીધું તું કે? હે
મેદાનમાં લાવે એને મેદાનમાં.
મેં કીધું મેં કીધું મહેમાન ખાવાઈ જાજો, શું છે?
આવું કેવા? હે આવું કરવા મોકલ્યો તને સંબંધ સંબંધની મા ફાડી.
હા, શું શાંતિ ખાવાય. ના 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 એ
હે કેમ કરે?
છોડો.
માર માર એને દાંત વાળો આપણે સંબંધ.
શું હતું લે તારે?
આ તો ખાલી ટેલર જ છે, પિક્ચર તો હજુ બાકી છે.
હાથમાં ના આવે કે આજ તો ભમાઈ નાખો તારો.
પૂછું
છોડો લ્યા,
લા વળગ્યું વળગ્યું.
પૂછું
છોડો લ્યા.
લે
કોના હોતી લ્યા?
લે એ બટકો ભરે.
પૂછું હે
રીચડી છે.
અમા
પણ હાથે હાથે બટકા ભરવા નહીં ચડે
લે પણ શું લે લે
આવું કરે હે? શું કરે છે? પાડ દે પાડ દે પાડ દે. ના ના પાડ, આજે આજ તારે લીધી ઉતાર દે હોય ઉતારે માર ફેટ હોય ફેટ માર વગર. હા રીચડી છે ફેટ.
તું એ હવે સોનું લે કે બે જતો એનો વેલા એ તો તારી ઓ એટલે તો ફોડી નાખ્યો છું ને હવે ઓમ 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 કરી, ઓમ ઓમ કરી વાળી તો તારી.
જોજો જતો રહ્યો. ત્યાં મારા તો આક્ષેપ કરો તેનો ફડક એ ફડક મારી બેઠી. આ પેલા મારા આ ચોક હાર્યું થાય એટલે મારો હાર્યું થાય છે. હાલો મળે આ તો કે
શું થાય છે હે?
તારા ફૂલ થઈ ગયા.
બોલ હારું બેઠા.
સરકાર વધી ગયા, બેઠા બેસી ગયા.